નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના જીરુના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં રહેલા ઘંટડી બટનને પણ દબાવી દેજો, જેથી તમને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં મળતા રહે. તો આજના જીરુના બજાર ભાવ જાણીએ. રાજકોટ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો સત્તર, રાપર ત્રણ હજાર એકસો ત્રણથી પાંચ હજાર સો, પોરબંદર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર એકસો પંચોતેર, મોરબી ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો, ધ્રોલ ત્રણ હજાર નવસોથી પાંચ હજાર બસો વીસ, સાવરકુંડલા ચાર હજાર આઠસો એકાવનથી પાંચ હજાર ત્રણસો એક, વિરમગામ ત્રણ હજાર ત્રણસો એકાવનથી ચાર હજાર આઠસો પાસઠ, હળવદ ચાર હજાર આઠસોથી પાંચ હજાર ત્રણસો દસ, સિદ્ધપુર ત્રણ હજાર બસો એકાવનથી ચાર હજાર પાંચસો, ભચાઉ ચાર હજાર સાતસોથી ચાર હજાર નવસો પચાસ, જેતપુર ચાર હજારથી ચાર હજાર આઠસો એકોતેર, અમરેલી બે હજાર આઠસોથી ચાર હજાર સાતસો, બાબરા ત્રણ હજાર છસો દસથી પાંચ હજાર ત્રણસો, ભાવનગર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર અડતાલીસ, કાલાવડ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો પચીસ, વાંકાનેર ચાર હજાર ચારસોથી પાંચ હજાર ત્રણસો પંચોતેર, પાંથાવાડા ચાર હજાર ચારસોથી પાંચ હજાર એક, પાટડી ચાર હજાર બસો પચાસથી પાંચ હજાર બસો પચાસ, જુનાગઢ ચાર હજાર પાંચસોથી પાંચ હજાર એકસો એક્યાસી, ધાંગધ્રા ચાર હજાર છસો પચીસથી પાંચ હજાર બસો પચાસ, જામખંભાળિયા ચાર હજાર છસોથી પાંચ હજાર બસો પાસઠ, સમી ચાર હજાર નવસોથી પાંચ હજાર ત્રણસો પચાસ, વિસનગર ચાર હજાર છસોથી ચાર હજાર છસો, બોટાદ ચાર હજાર આઠસો વીસથી પાંચ હજાર ત્રણસો પંચાવન, ખાંભા ચાર હજાર બસો એકથી ચાર હજાર બસો એક, જસદણ ચાર હજારથી પાંચ હજાર ત્રણસો પચાસ, બહુચરાજી ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો, ધાનેરા ચાર હજાર એકસો એકાવનથી પાંચ હજાર ચારસો એકવીસ, થરા ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રણસો સત્તાવન, ભીલડી ચાર હજાર આઠસો પચાસથી ચાર હજાર આઠસો પચાસ, અંજાર ત્રણ હજાર આઠસોથી પાંચ હજાર બસો ત્રીસ, જામનગર ત્રણ હજાર છસો પચીસથી પાંચ હજાર ત્રણસો પાંત્રીસ, દિયોદર ચાર હજાર પાંચસોથી પાંચ હજાર ચારસો, હારીજ ચાર હજાર સાતસો પચાસથી પાંચ હજાર પાંચસો, નેનાવા ચાર હજાર બસોથી પાંચ હજાર પાંચસો પંચોતેર, સાણંદ ચાર હજાર એકસો પાંચથી ચાર હજાર એકસો પાંચ, થરાદ ચાર હજારથી છ હજાર, લાખણી ચાર હજાર પાંચસોથી ચાર હજાર આઠસો, પાટણ ત્રણ હજાર નવસો નેવુંથી ચાર હજાર આઠસો પંચ્યાસી, ગોંડલ ત્રણ હજારથી પાંચ હજાર ચારસો એકતાલીસ, માંડલ ચાર હજાર પાંચસો એકથી પાંચ હજાર બસો એકાવન, ઊંઝા ચાર હજાર બસો અગિયારથી છ હજાર એકસો એકાવન, રાધનપુર ત્રણ હજાર બસો વીસથી પાંચ હજાર ચારસો સાઠ, વારાહી ચાર હજાર બસોથી પાંચ હજાર પાંચસો એક. આ હતા આજના જીરુના બજાર ભાવ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.